નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાના મોટા સોનેલામાં બિલ્ડર લોબીને કોઈનો ડર નથી. સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં થતા મસમોટા બાંધકામો સરકારી દરેક નીતિ નિયમોને નેવે મૂકી બિલ્ડરો કરી રહ્યા છે. મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીની છત્રછાયામાં આ બાંધકામ થઈ રહ્યું હોય એવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. અહીંના તલાટી વિશેષ વ્યક્તિ સિવાય કોઈનો પણ ફોન ઉપાડતા નથી તેવું પણ લોક ચર્ચાઈ રહ્યું છે. મોટા સોનેલા માઇનોર કેનાલ પર પટેલ કમલેશભાઈ સોમાભાઈ દ્વારા દુકાનો તેમજ અપાર્ટમેન્ટનું કામ જોરોશોરોથી થઈ રહ્યું છે અને તલાટી તેમજ ભાદર કડાણા કેનાલના સરકારી બાબુઓને આ બાંધકામની ખબર છે કે કેમ, એક મોટો સવાલ છે. આ બિલ્ડરનું થોડા દિવસ અગાઉ કલેક્ટર દ્વારા બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું, છતાં બિલ્ડર દ્વારા ફરી આ જ જગ્યાએ બાંધકામ શરૂ કરી સરકારને ચેલેન્જ કરી રહ્યા હોય તેમ જણાઈ રહ્યું છે. કડાણા ડાબા કાંઠા કેનાલ પસાર થાય છે મોટા સોનેલામાંથી અને કેટલાક ગામોને આ કેનાલ દ્વારા સિંચાઈ માટે પાણી પણ પૂરું પાડવામાં આવે છે. તેવામાં બિલ્ડર દ્વારા સરકારના નીતિ નિયમોને સરેઆમ ઉલ્લંઘન કરી કેનાલથી આશરે 12 મીટર છોડી કોઈ પણ બાંધકામ કરવાનું હોય છે, પણ આ બિલ્ડર દ્વારા 5 મીટર પણ છોડવામાં નથી આવ્યું. એટલે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કડાણા ડાબા કેનાલના અધિકારીઓને ખબર નથી કે પછી તેઓ આંખ આડા કાન કરી રહ્યા છે.